નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 19 સપ્ટેમ્બર 2024 અને મિત્રો વાર છે આજે ગુરુવાર. તો આજનું બજાર કેવું રહી શકે છે અને શું કપાસના ભાવ આજે 1750ને ટચ કરી શકે છે અને ખેડૂતોને આજે કપાસના કેટલા ભાવ મળી શકે છે અને કઈ રીતે ખેડૂતોને સૌથી વધુ ભાવ મળે એના વિશે આજના આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ. અને વાયદા બજારમાં પણ મિત્રો થોડાક નાના મોટા ચેન્જીસ જોવા મળ્યા છે, તેની પણ હું તમને અપડેટ્સ આપી દેવાનો છું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી તમારા અન્ય ગ્રુપમાં અને અન્ય મિત્રોને શેર કરી દેજો. સૌ પ્રથમ મિત્રો આપણે વિડીયોની શરૂઆત એમસીએક્સ વાયદાથી વાત કરીએ તો એમસીએક્સ વાયદો એ મિત્રો સપ્ટેમ્બર 2024માં એક્સપાયર થવાનો છે. 29 mmનો વાયદા બજાર છે. કરંટ પ્રાઇસની વાત કરીએ તો 58,340 રૂપિયા મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે. પરંતુ વાત કરીએ મિત્રો ઘટાડાની તો 330 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. આપણે જે પ્રીવિયસ ક્લોઝ હતો એ 58,670નો હતો અને આ જે ક્લોઝ છે એ 58,340 રૂપિયાનો ક્લોઝ છે, જેના લીધે જે ડિફરન્સની રકમ છે એ 330 રૂપિયા આવી છે અને 330 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. એમસીએક્સ વાયદામાં હાલ મિત્રો વાત કરીએ તો કન્ટિન્યુઅસલી 7થી 8 દિવસથી ઘટાડો છે અને એમાં પણ માત્ર ને માત્ર 1 કા 2 દિવસ જ એમસીએક્સ વાયદામાં સુધારો જોવા મળ્યો છે. પરંતુ મિત્રો આશા કરીએ છીએ કે એમસીએક્સ વાયદો રિકવર કરશે અને 58,000ની નીચે ન જાય એ એક આપણે જોવાનું રહ્યું. ત્યારબાદ મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદામાં પણ એઝ યુઝ્યુઅલી એ જ રીતની સ્થિતિ જોવા મળી રહી છે. ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો અત્યારે 71.30થી 32 ડોલર સમથિંગ મિત્રો જોવા મળી રહ્યો છે અને એમાં પણ વાત કરીએ તો 0.86 ડોલર એટલે કે એપ્રોક્સિમેટ 75થી 76 રૂપિયાનો ઘટાડો થયો છે. હવે મિત્રો કપાસ બજારમાં આવીએ અને સૌપ્રથમ કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે વાંકાનેરની અંદર કપાસના સૌથી ઊંચા ભાવ બોલાતા જોવા મળ્યા છે અને વાત કરીએ તો 1725 રૂપિયા મિત્રો વાંકાનેરની અંદર કપાસના ભાવ જોવા મળ્યા છે. ઓલ ઓવર મિત્રો માર્કેટની વાત કરીએ તો જે એવરેજ ભાવ ખેડૂતોને મળ્યા છે એ 1300 રૂપિયાથી લઈને મિત્રો છે 1670 રૂપિયા સુધી ખેડૂતોને કપાસના જે એવરેજ ભાવ છે જોવા મળ્યા છે. એટલે કે ઓલ ઓવર કપાસ બજાર એકંદરે સુધરેલું જોવા મળી રહ્યું છે. અને બીજો મિત્રો વાત કરીએ તો રાજકોટ છે, જે 1721 રૂપિયા કપાસના ભાવ બોલાતા જોવા મળ્યા છે. એટલે કપાસ બજારમાં હાલ સુધારો સારો એવો ચાલી રહ્યો છે. હવે મિત્રો આપણે વાત કરીએ તો આપણો જે ત્રીજો વાયદા બજાર છે ઓઇલ કેક વાયદા બજાર, મિત્રો એમને સારી એવી તેજી જોવા મળી રહી છે. ઓઇલ કેક વાયદો અત્યારે 38,816 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં 68 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. અને મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં 4500 બેલની આવક જોવા મળી છે. તો મિત્રો આ અત્યારની તમામ અપડેટ્સ વિડીયોને લાઇક કરી અન્ય ગ્રુપમાં શેર કરી દેજો. અસ્તુ, જય હિન્દ.